નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઊંચી બ્રાન્ડ અને મોંઘી કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઊંચી બ્રાન્ડનો અને મોંઘી કિંમતનો રૂપિયા આઠ લાખ ચુમ્મોતેર હજાર આઠસોનો વિદેશી દારૂનો જથ્થો બોલેરો પિકઅપ ગાડીમાં રાખી હેરાફેરી કરતા એક આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન પકડાયેલ આરોપીનું નામ રામપાલ શ્રીચંદ સાંગવાન જાટ, તેની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે વોન્ટેડ આરોપી તરીકે સંજય કુમાર જાટ, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન દારૂના જથ્થા સહિત અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ ઓગણ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.